માંડવીને રેલવેની સુવિધા આપવા દિલ્હીથી ચીફ ઓપરેશન મેનેજર શ્રી હરિરામ રાવ અને તેમની ટીમે રવિવારે માંડવીની રૂબરૂ મુલાકાત લઈ માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના હોદ્દેદારો સાથે બેઠક કરીને ચર્ચા વિચારણા કરી. કચ્છ મોરબીના સક્રિય કાર્યશીલ સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબના સક્રિય પ્રયત્નો અને માંડવીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની રજૂઆતથી માંડવીને રેલવેની સુવિધા આપવા ભારતના રેલવે મંત્રાલયના ચીફ ઓપરેશન મેનેજર એડમિન શ્રી હરિરામ રાવે તારીખ 24/11ને રવિવારના સવારના માંડવીની મુલાકાત લીધી હતી અને માંડવીના વર્ષો જૂના માંડવીને રેલવેની સુવિધા આપવાના માંડવી ચેમ્બર ઓફ કોમર્સ પ્રેરિત માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના પ્રમુખ વાડીલાલભાઈ દોશી, મંત્રી દિનેશભાઈ મણિલાલ શાહ, ઉપપ્રમુખ દીપકભાઈ પંડ્યા, બીજા ઉપપ્રમુખ લિનેશભાઈ શાહ, ખજાનચી ભરતભાઈ કપટા તેમજ સભ્યો ચંદ્રસેનભાઈ કોટક અને દિનેશભાઈ કોટક અને કેયુરભાઈ કોટકના પ્રતિનિધિ મંડળે દિલ્હીથી માંડવી આવેલા ચીફ ઓપરેશન મેનેજર એડમિન શ્રી હરિરામ રાવ સમક્ષ એક કલાક વિગતે રજૂઆત કરી હતી અને ડેટા પૂરી પાડી હતી. રજૂઆતના પ્રત્યુત્તરમાં શ્રી હરિરામ રાવ સાહેબે જણાવ્યું હતું કે માંડવીને રેલવેની સુવિધા આપવા ભારતના રેલવે મંત્રાલયે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરી દીધેલ અને માત્ર ડેટાની પૂર્તતા કરવા ભારતના રેલવે મંત્રાલયે મને માંડવી મોકલેલ છે અને વધુમાં જણાવ્યું કે માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના તમોએ ડેટા આપેલ છે અને તેથી મને સંતોષ થયો છે. એમ પણ જણાવ્યું હતું કે માંડવીને રેલવેની સુવિધા આપવાથી માંડવીનો વિકાસ થશે તેવું નહીં, રેલવેને અને આમ જનતાને પણ ફાયદો થશે. માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના પ્રતિનિધિ મંડળે હરિરામ રાવ સાહેબને પાઘડી પહેરાવીને, શાલ ઓઢાડીને સન્માન કરેલ.